કઠલાલ તાલુકાના તાતરીયા ગામમાં એમ માસ્ટરબેચ કંપની ઘણા સમયથી આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા અને જાનમાલને હાનિ પહોંચવાની ભીતિ સેવાતા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કઠલાલ તાલુકાના તાતરીયા ગામના જાગૃત ગ્રામજનોના જણાવ્યા મુજબ અહીં એમ માસ્ટર બેચ નામની કંપની આવેલી છે. એ કંપની દ્વારા તાતરીયા ગામની આજુબાજુના વિસ્તારમાં કાર્બન કંપનીમાં લાગેલા મોટા મોટા પંખાના માધ્યમથી આજુબાજુ ફેલાવીને ગામની જાહેર જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહી છે. તેમજ આજુબાજુમાં આવેલ પ્રાથમિક શાળા, દૂધ મંડળી, રહેણાંક વિસ્તારમાં તેમજ ખેતરોમાં ઘાસચારો પણ પાવડરવાળો થાય છે. એ ઘાસચારો દૂધાળા જાનવર ખાય અને એ દૂધ દૂધ મંડળીના માધ્યમથી અલગ અલગ જગ્યાએ જતો હોય છે. તો આ કંપનીથી ગામની કોઈ પણ વ્યક્તિને કે જાનમાલને નુકસાન થશે તો જવાબદાર કોણ? જેના અનુસંધાનમાં એમ માસ્ટર બેચ કંપની સામે યોગ્ય પગલાં ભરવામાં આવે એ બાબતે તાતરીયા ગામના ગ્રામજનોએ કઠલાલ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે બ્યુરો ચીફ નવદીપ રાવલ, ખેડા.
જે આપ કયા ગામના છો?
મારું નામ સુભાષભાઈ મનુભાઈ સોલંકી, તાંતરિયાનો રહેવાસી છું, સરાલી પંચાયત.
આજરોજ જે કઠલાલ મામલતદારને જે આવેદનપત્ર આપી રહ્યા છો, શું ઉદ્દેશ્યથી આવેદનપત્ર આપી રહ્યા છો?
હવે અમારા ગામની બાજુમાં એક ફેક્ટરી આવેલી છે, એ એમ માસ્ટર બેચ કરીને, જે જેની અંદરથી કાળું કાર્બન ઉડે છે. હવે એ કાળું કાર્બન બંધ કરાવવા માટે આવેદનપત્ર આપવા માટે આવે.
શેની ફેક્ટરી ચાલે છે અને કેટલા સમયથી ચાલી રહી છે?
એ કંઈક કાર્બન ઉડે છે અને કંઈક પ્લાસ્ટિક દાણા ને એવું બધું છે.
તો જે કાર્બન ઉડે છે એનાથી સ્વાસ્થ્ય માટે શું હાનિકારક છે?
અમને એવું જો લાગે છે કે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, એટલે જ આ આવેદનપત્ર આપવા માટે આવે છે.
અને આજરોજ આવેદનપત્ર આપવાથી આગળ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળ જતાં તમે શું કરશો?
આગળ હવે આ અત્યારે આલીએ સાહેબને, પછી એ શું કહે છે, કેવા પગલાં ભરે છે, પછી આગળનો નિર્ણય લઈશું.
જી, આપનો પરિચય, આપ કયા ગામના છો?
શૈલેષભાઈ રાઠોડ, ગામ તોતરિયા.
આજરોજ જે કઠલાલ મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપી રહ્યા છો, શું ઉદ્દેશ્યથી આવેદનપત્ર આપી રહ્યા છો?
અમારા પાસે મકાન મકાન બધું બહુ ખરાબ થશે, ખેતી બેતી બધું.
શું કારણથી ખેતીને નુકસાન થઈ રહ્યું છે?
એ કાર્બનના પાવડર બધા છે.
તો આજરોજ જે તમે આવેદનપત્ર આપી રહ્યા છો એને લઈને આગળ કોઈ કાર્યવાહી નહીં કરે તો આગળ જતાં તમે શું કરશો?
આગળની પ્રોસેસ કરીશું થોડી ઘણી થાય.